અત્યારે હાલ સમાચારોમાં સમય થયો છે દિવસભરના સમાચારોનો, તો જે માટે જોઈએ અમારા રિપોર્ટરોનો રિપોર્ટ. નમસ્કાર.
અમદાવાદ મહાનગરપાલિકાની આવી બેદરકારી સામે અમદાવાદમાં ઓઢવ વિસ્તારમાં 15 દિવસમાં રોડ બન્યા બાદ તુરંત રોડ ખોદવાની કામગીરી ચાલુ કરવામાં આવી. સ્થાનિકોનો આક્ષેપ છે કે રોડની નીચે આવેલી જે પાણીની પાઇપલાઇન છે તે ન મળતી હોવાના કારણે અત્યારે રોડ ખોદવામાં આવી રહ્યો છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આડેધડ રોડ બનાવી દેવામાં આવે છે, પરંતુ રોડની નીચે કઈ રીતની પાઇપલાઇન જાય છે, ડ્રેનેજની લાઇન હોય કે પછી ગટર લાઇન હોય કે પછી પીવાના પાણીની લાઇન હોય, તે એન્જિનિયરિંગ પાસે શા માટે તેના નકશા નથી તે સમજાતું નથી અને આડેધડ રોડ બનાવી દેતા અત્યારે તમામે તમામ ખર્ચ પ્રજાના પૈસે જે વેડફાતો હોય તેવું પ્રજા જણાવી રહી છે.
કરાઈ પોલીસ એકેડેમી ખાતે દીક્ષાંત પરેડ સમારોહ યોજાઈ. આ સમારોહમાં 438 જેટલા જવાનોએ ભાગ લીધો હતો અને 438 જેટલા જવાનોએ શપથ ગ્રહણ કર્યા હતા. આ પરેડ સમારોહમાં પોલીસના વડા આશીષ ભાટિયા પણ હાજર રહ્યા હતા અને સાથે ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા પણ હાજર રહ્યા હતા. પ્રદીપસિંહ જાડેજાએ જણાવ્યું છે કે જે પ્રમાણે શહેરમાં જ્વેલર્સોને સોફ્ટ ટાર્ગેટ બનાવવામાં આવે છે તે લઈને અંગે કાયદો અને વ્યવસ્થા કડક કરવામાં આવશે.
દેશમાં પ્રવર્તી રહેલા જે coronavirus છે તેની સામે જે રસી છે હવે દેશના નાગરિકો માટે હવે થોડા સમયમાં ઉપલબ્ધ થવાની છે. Gujarat રાજ્યની જો વાત કરીએ તો રાજ્યમાં 8 જાન્યુઆરીથી જે 248 તાલુકાઓ છે તેમાં ટ્રાયલ રન શરૂ કરી દેવામાં આવશે. ત્યારે મહત્ત્વની વાત છે કે અત્યાર સુધી જે સોલા સિવિલમાં જે લોકોને રસી આપવામાં આવી છે તે 1000 લોકોને રસી આપી દેવામાં આવી છે. ભારત બાયોટેકની આ રસીથી કોઈને પણ આડઅસર જે જોવા મળી નથી. એટલે હવે દેશ માટે એક સારા સમાચાર કહી શકાય કે આવનારા દિવસોમાં થોડા સમયમાં જ દેશના જે તમામ જે coronawarriours છે તેને સૌપ્રથમ આ રસી આપવામાં આવશે અને ત્યારબાદ જે કહી શકાય કે ગાઈડલાઇન મુજબ તમામ જે લોકો છે તેમને આ રસી આપવામાં આવશે.
સંઘની ચાલતી સંકલન બેઠકનો અંતિમ દિવસ હતો આજે. અંતિમ દિવસે સંઘના વડાએ મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે જે પ્રમાણે દેશમાં સ્થિતિ છે તમામ સ્થિતિઓની સમીક્ષા કરવામાં આવી છે. સાથે સાથે જે રામ મંદિર જેનો જન્મભૂમિનો જે મુદ્દો જે ચગ્યો છે અથવા તો જે મંદિર જે બનવાનું છે તેને લઈને લગભગ 5 લાખથી વધુ ગામડાઓમાં કાર્યકર્તાઓ જશે અને દરેક પરિવાર સાથે જનસંપર્ક કરશે. આ ઉપરાંત પર્યાવરણવાદીને લઈને વાત, રીતિને લઈને પણ વાત કરવામાં આવી. આ ઉપરાંત કુટુંબને લઈને પણ વાત કરવામાં આવી. સાથે સાથે જો વાત કરવામાં આવે તો આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને કયા પ્રકારનો રોડમેપ નક્કી કરવો, કયા પ્રકારની રણનીતિ કરવી, તેને તમામને મુદ્દાઓને લઈને સમીક્ષા કરવામાં આવી.